આજે ભેંશ માટે લીલું ઘાસ લેવા જાવાનુ છે.
આજે આપણે જવાનું છે ભેહું હાટું લીલું ખડ લેવા, કેમ કે આપણી ભેહું પાલો ખાઈ ખાઈને સુકાઈ ગઈ છે. જો.
ખડ આપણે હું ઉપાડીને લઈને આવીશું. હાલો, ગાડી લઈ લો, હાલો.
આ ગાડી લઈ લેવી છે, આમાં જાજુ આમાં હે.
નહીં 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 નહીં, મોટરસાયકલ લઈ લાવો. પેટ્રોલ કોણ નાખી? તું નાખી? સમજાય ના ને કઈક. દાંતરડું લાય, તું ગાડી લઈ કાંઈ.
ગાડી તો લાવ્યો પણ સાવી તો નથી.
નહીં નહીં, તું ખાલી કિક માર, ખાલી હાઈ લેવલની ગાડી છે. ચાલુ કર. મેં હેઠો તો હેઠો હાલ, ગાડી હું હાકી, હું હાકી. હાલ હાલ. હાલો, આવી ગયા ખેતરમાં. લાવો દાંતરડા, વાઢો. હાલો હાલો, આ વાઢવાનું છે. હાલો, એટલું ઘણું. લાવ રોનક, બાંધવાનું લાય.
બાંધવાનું કઈ લાવ્યા જ નથી.
હે, પકડ તો મેં તને કીધું નતું બાંધવાની દોરી લાવવાનું? હવે આ કેમ ઉપાડશું? હાલ, આમનું ઉપાડજો. હાલો હાલ, તું ગાડી વાર ગાય ગા. આમને આમને હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર, હેઠો ઉતર.
Bye bye, tata, good bye, ગયા.
ભેહું માટે આવી જશે સારો. હવે મળો ખાવા.